ભીંડાની શાકભાજીનું ચોમાસું તેમજ ઉનાળો ઋતુમાં થતો અગત્યનો ભાગ છે ભીંડાની લીલી કુમળી સિંગોનો ઉપયોગ શાકભાજી તરીકે કરવામાં આવે છે ભીંડામાંથી વિટામિન એ બી અને સી તથા પ્રોટીન અને રેસાઓ સારા પ્રમાણમાં મળી રહે છે આ ઉપરાંત તેમાંથી લોહ અને આવડીન જેવા તત્વો પણ મળતા હોય છે ભીંડા સ્વાસ્થ્ય માટે ઘણા ગુણકારી ગણાય છે ભીંડા એ સ્થાનિક બજાર અને નિકાસ માટે પણ અગત્યનો પાક હોવાથી તેનો વધુમાં વધુ ઉપયોગ મળી શકે તે માટે આણંદ કૃષિ યુનિવર્સિટીના મુખ્ય શાકભાજી સંશોધન કેન્દ્ર દ્વારા આણંદ ક્રાંતિ નામની ભીંડાની નવી જાત વિકસાવવામાં આવી છે ગુજરાતમાં જાતનું સરેરાશ ઉત્પાદન હેક્ટર જમીનમાં ચૌદ હજાર કિલોથી વધુ ઉતારો મળે છે

અત્યારે બજારની અંદર મોટા ભાગે લીલા કલરને જે સિંગો આવે એના બજાર ભાવ સારા મળતા હોય છે એનાથી આપણે આગળ જો વાત કરીએ તો એ શીંગોની અંદર દાણા ના દેખાતા હોય એટલું જ નહીં પણ શીંગો છે એની અંદર જે રેસાઓનું પ્રમાણ છે એ પણ ખૂબ ઓછું હોય તો એના બજાર ભાવ સારા મળતા હોય છે એટલું જ નહીં પણ એક્સપોર્ટની અંદર પણ જે ક્વોલિટીના પેરામીટર છે એ પેરામીટર આપણે એને પૂરા ભરાવી શકતા હોઈએ છીએ જેથી કરીને એક્સપોર્ટની અંદર પણ આપણો ખૂબ મોટા પ્રમાણમાં વિદેશોની અંદર આપણે જુડા જે મોકલી શકીએ આવી રીતે અમારી અત્યાર સુધીમાં જે જુદી જુદી જાતો બહાર પાડે એટલે પાડે નથી એમાં અત્યારે અમારી છેલ્લી જે શંકર જાત ખાસ કરીને બહાર પાડવામાં આવી છે એ ગુજરાત શંકર જૂંડા પાંઠ કસ્સોપાંઠ આ જે જાત છે એ જાત તો ખૂબ સારી જાત છે અને એની અંદર જે ગાંઠો છે એના જેની જે જે થળ હોય એ થડની અંદર આખું છોડ હોય એની અંદર એની ગાંઠો ખૂબ સૂચી છે અને એની શિંગોનું પ્રમાણ ખૂબ મોટા પ્રમાણમાં આવે છે અને ઉત્પાદન ખૂબ સારું મળે છે અને બંને ઋતુની અંદર આમ તો ઉનાળાની અંદર પણ ખૂબ સારું ઉત્પાદન મળે છે છે આપણે અત્યારે જે એમ કહીએ કે આ ક્લાઇમેટ ચેન્જ વાતાવરણનું જે પરિબળો અત્યારે બદલી રહ્યા છે એની અંદર પણ આ જાત છે તો ઉનાળાની અંદર પણ ખૂબ સારું ઉત્પાદન આપે છે ચોમાસાની અંદર તો સારું ઉત્પાદન આપે જ છે તો આવી રીતે આ જે શંકર જાત છે એ શંકર જાતનું બીજ ઉત્પાદન અમારા કેન્દ્ર ખાતે મોટા પ્રમાણમાં અમે કરી કારણ કે સંકટજાત બિયારણ હાથે થઈ અને ઇન્વેસ્ટિગેશન પોલિમેશન કરી અને તૈયાર કરવું પડતું હોય છે એટલે એમાં ઘણા બધા મજૂરોની સંખ્યાની જરૂર પડતી હોય છે આમ છતાં પણ અમારા વૈજ્ઞાનિક મિત્રો છે એ મોટા પ્રમાણમાં અને બીજ ખેડૂતોને ખૂબ કિફાયતી ભાવે મળી રહી એ માટેના પ્રયત્નો હાથ ધરી અને વધુમાં વધુ બીજ ઉત્પાદન કરી અને ખેડૂતોને પૂરી પાડવા માટેના પ્રયત્નો મારા મુખ્ય શાકભાજી સંશોધન કેન્દ્ર I want to see it is found at the aftermath.